નમસ્કાર ખેડૂત મિત્રો, હું કશ્યપ ચોથાણી ઓએસિસ ઓએસિસ લિમિટેડ વતી આપ સર્વ ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્તે.
આજે આપણે બંગાવડી ગામે આવ્યા છીએ, તો આપણે સાથે ખેડૂત મિત્ર છે, તે આપણે ઓસિસ કંપનીની Sisgold પ્રોડક્ટ આવે છે તેનો ઉપયોગ કરે છે. તો આપણે ખેડૂત મિત્ર પાસેથી જાણશું કે તે સિસગોલ્ડનો ઉપયોગ કરે છે તો તેને દર વર્ષે કેવું રિઝલ્ટ મળે છે. તો ખેડૂત મિત્ર, તમારું નામ જણાવી દેજો.
દેત્રોજા મનસુખ ગંગારામભાઈ, ગામ બંગાવડી, તાલુકો ટંકાળા, મોરબી જિલ્લો.
બરોબર, તમારો ફોન નંબર આપી દેજો.
મારો ફોન નંબર છે નવ્વાણું નવ છ્યાસી આડત્રીસ છ તેર.
બરોબર, તો તમે મગફળી અને કપાસનું વાવેતર કરો છો, તો તમને સિસગોલ્ડનો ઉપયોગ તમે દર વર્ષે કરો છો તો તમને કેવું રિઝલ્ટ એમાં?
હવે આમાં હું Sisgold વિશે હું માહિતી આપું ખેડૂત તરીકે, તો Sisgold આ છેલ્લા ચાર વર્ષથી આ હું હું વાપરું છું. રિઝલ્ટ બહુ સારામાં સારું રિઝલ્ટ, અને આપણે દર વર્ષે હું લગભગ બે કિલો એક વીઘામાં આપી દઉં છું અને એનું રિઝલ્ટ એટલે સુપર.
બરોબર.
તમે એને આપ્યા પછી તરત જ એને તમને અઠવાડિયે દસ દિવસે આખી ગ્રીનરી ને બધું એમાં ફેરફાર થાય.
બરોબર, પછી આપણે મગફળી જે આપણે વરસાદને લીધે પીળી પડવાના પ્રશ્નો આવે છે, તો એમાં સિસગોલ્ડનું કેવું રિઝલ્ટ તમને મળે છે?
હાજી, સારામાં સારું ખેડૂત જો વાપરે ને તો રિઝલ્ટ સારામાં, સિસગોલ્ડનું રિઝલ્ટ બહુ સારામાં સારું રિઝલ્ટ છે.
બરોબર.